અતિવૃષ્ટિ અને માવઠાના કારણે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ દયનીય થઈ ગઈ છે. સરકારે હવે જાહેરાત કરી છે સહાય પેકેજની, પરંતુ હવે અહીં એક બાદ એક નેતાઓ છે તેઓ પત્ર લખી રહ્યા છે. કુમાર કાનાણી બાદ હવે કોંગ્રેસના ધારાસભ્ય Kirit-Patel દ્વારા પત્ર લખીને ખાસ રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રીને તેમને પત્ર લખ્યો છે અને સહાય પેકેજની સાથે સાથે ખેડૂતોને પગાર મળવા સુધીની તેમને વાત કરી છે અને તેમને એવું પણ કહ્યું છે પત્રમાં કે ખેડૂતોને જો વ્યવસ્થિત સહાય આપવામાં આવે છે અને જરૂર પડે તો અમે અમારા પગારમાંથી પણ સહાય આપવાની તૈયારી છે એ બતાવી રહ્યા છીએ. અને એની સાથે સાથે જ હવે કોંગ્રેસ છે એ ખેડૂતોના મુદ્દે પણ એક્ટિવ મોડમાં છેલ્લા કેટલાય દિવસોથી જોવા મળી રહી છે. અમરેલીમાં પણ કોંગ્રેસ એક્ટિવ મોડમાં છે, ત્યારે હવે ઉત્તર ગુજરાતમાં પણ હવે કોંગ્રેસ ખેડૂતોના મુદ્દે વારે આવી હોય રજૂઆત કરી રહી છે. રજૂઆતને સાંભળવા માટે હવે કોંગ્રેસ છે એ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને એની સાથે સાથે ખેડૂતોને લઈને, ખેડૂતોના હિતનું વિચારીને કોંગ્રેસ પણ હવે મુખ્યમંત્રીને પત્ર લખી રહી છે અને અલગ અલગ રજૂઆતો પણ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ચાલુ વર્ષે અતિવૃષ્ટિ અને ભારે માવઠાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે અને પાકને થયેલા વ્યાપક નુકસાનના કારણે ખેડૂતો પાયામાલ થઈ ગયા છે. ત્યારે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ કરવા માટે ભારપૂર્વક રજૂઆત કરી છે. પત્રમાં શું રજૂઆત કરવામાં આવી છે તેની વાત કરીએ તો ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે ચાલુ વર્ષે અતિવૃષ્ટિ અને ભારે માવઠાના કારણે ગુજરાતના ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી છે. ભારે નુકસાનીના કારણે ગુજરાતના ખેડૂતો પાયામાલ બન્યા છે અને બેંકોનું દેવું પણ ભરવા માટે તેઓ સક્ષમ નથી. જો સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો ધારાસભ્ય તરીકે અમને મળતા પગાર અમે આ દેવા માફીમાં આપવા તૈયાર છીએ. પત્રમાં સરકારની નીતિઓ પર કટાક્ષ કરતા તેમણે લખ્યું છે કે હાલ ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે અને મોટા ઉદ્યોગપતિઓ માટે સરકાર દ્વારા અનેક રાહતો પૂરી પાડવામાં આવે છે. તેમણે ભૂતકાળની યાદ અપાવતા કહ્યું છે કે અગાઉ કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે Kirit-Patel પહેલા સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોની દેવા માફી માટે રજૂઆત કરી હતી. આમ હવે ખેડૂતોના દેવા માફીનો મુદ્દો ફરી એકવાર રાજકીય સ્તરે ગરમાઈ ગયો છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.